લાલચુડા કડવા પાટીદાર સમાજ ટ્રસ્ટ છાપરાભાઠા ગામ દ્વારા સ્વૈચ્છિક રક્તદાન શિબિર અને મફત આંખની તપાસ કેમ્પનું આયોજન આજે રવિવારે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકોએ ભાગ લીધો છે. રવિવાર એટલે સેવાનો દિવસ. આ દિવસે અનેક સંસ્થાઓ અને સામાજિક લોકો દ્વારા લોકસેવાના કામો કરાઈ રહ્યા છે. ત્યારે અમરોલીના છાપરાભાઠા ગામ ખાતે આવેલા ઉમા ભવન હોલમાં રવિવારના રોજ લાલચુડા કડવા પાટીદાર સમાજ ટ્રસ્ટ છાપરાભાઠા ગામ દ્વારા સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ શિબિર સાથે મફત આંખની તપાસ કેમ્પનું આયોજન કરાયું હતું. આ રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી રક્તદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કર્યું હતું. તો મફત આંખ તપાસનો સ્થાનિકોએ પણ મોટી સંખ્યામાં લાભ લીધો હતો.
મારું નામ નીરવ દીપકભાઈ પટેલ, ગામ છાપરાભાઠા. આજે અત્રે લાલચુડા કડવા પાટીદાર સમાજ ટ્રસ્ટ અને મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા આયોજિત સ્વૈચ્છિક રક્તદાન શિબિર, બ્લડ ચેકઅપ અને આઈ ચેકઅપનો કેમ્પ અને ફૂલ બોડી ચેકઅપનો કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં સૌ ગામ તરફથી, બહારના મહેમાનો તરફથી, મિત્રો તરફથી ખૂબ સરસ આયોજન થયું છે અને એનું કાર્ય અત્યારે પણ ચાલી રહ્યું છે. બ્લડ કેમ્પમાં અત્યારે અમારો 80 બોટલો થઈ ગઈ છે અને 150 બોટલનો ટાર્ગેટ છે, એ અચીવ થઈ જશે. ત્યારબાદ જે ફૂલ બોડી ચેકઅપનું હતું તેમાં 70 એક જણનું ફૂલ બોડી ચેકઅપ માટે બ્લડ લેવાઈ ગયું છે અને અત્યારે હાલ આંખ ચેકઅપ પણ સાથે ચાલી રહ્યું છે. એમાં 70થી 80 જણનું બ્લડ ચેકઅપ થઈ ગયું છે અને જે બ્લડ કેમ્પ રાખ્યો છે તેમાં જે બ્લડ દાતાઓ આવે છે તે લોકોને સન્માન માટે એક ભેટ સ્વરૂપ અહીંથી શુભેચ્છા ભેટ પણ આપવામાં આવે છે. અને સર્વ ગામ વતી હું બધાનો, અહીંયા આવનાર ઉપસ્થિત બધાનો હું આભાર માનું છું.
લાલચુડા કડવા પાટીદાર સમાજ ટ્રસ્ટ છાપરાભાઠા ગામ દ્વારા યોજાયેલા રક્તદાન શિબિર અને મફત આંખ તપાસ કેમ્પને સફળ બનાવવા સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. અઝર કુર્સી સાથે હર્ષદ સીટા.